નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. અમદાવાદમાં વાસણા ત્યારે ખાતે જીવરાજ મહેતા પાર્ક નજીક આગની ઘટના બની હતી, જેમાં રહેણાંક મકાનમાં આગ ફાટી નીકળી હતી. જ્ઞાનદા સોસાયટીના ઘર નંબર 24ના ગોડાઉનમાં આગ રાખેલી AC, fridge, lighter, gas cylinder અને કોમ્પ્રેસરમાં વિસ્ફોટ થતાં એક ગર્ભવતી મહિલા અને તેના 2 વર્ષના પુત્રનું મોત નીપજ્યું હતું. માહિતી મુજબ બંગલાના માલિકે ગ્રાઉન્ડ ફ્લોરને ગેરકાયદેસર વેરહાઉસમાં ફેરવી દીધું હતું અને મકાન માલિકના પત્નીએ સરસ્વતી બેન અને ત્યારે પૌત્ર સૌમ્ય ઉપરના માળે ગૂંગળામણથી મૃત્યુ થયું હતું. મકાન માલિક જગદીશ મેઘવાણી જૂના ત્યારે બાજુના સંકુલમાં એસી અને ફ્રીજ ત્યારે મિત્રો ફ્રીજ જનરેટર માટે કાચો માલનો વ્યવસાય ચલાવે છે. એટલે કે ત્યારે મિત્રો ઘરમાં લગભગ 3000 સિલિન્ડર રાખવામાં આવ્યા હતા. આગમાં નજીકમાં પાર્ક કરેલી ત્યારે ચાર કાર અને સાત ટુ વ્હીલર બળીને ખાખ થઈ ગયા હતા. સોસાયટીના ચેરમેનના મતે દક્ષિણ પશ્ચિમ ઝોનમાં એટી તારે વિભાગને ગેરકાયદેસરના ધમધમતા ગોડાઉનની માહિતી આપી હતી, તેમજ દુર્ઘટનાને સર્જાય ત્યારે આશંકા વ્યક્ત કરી હતી. ઘરમાં જ ત્યારે ગેસના બાટલા સંગ્રહિત કરતા જ્યારે જાનમાલનો ત્યારે નુકસાન થવાનો ભય રહેલો હતો. નોટિસમાં સ્પષ્ટપણે ત્યારે કહ્યું હતું કે આગ લાગવાથી નજીકના બે ઘરો, ચાર કાર અને સાત ટુ વ્હીલરોને ઘણું નુકસાન થયું હતું, તેમજ વાહનો બળીને ખાખ થઈ ગયા હતા. આગ લાગતા જ ફાયર બ્રિગેડની ત્યારે જાણ કરી દેવાઈ હતી. મહિલા, એક બાળક બેભાન અવસ્થામાં હતા, પરંતુ સારવાર માટે લઈ જતા દમ તોડ્યો હતો. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.